તો નમસ્કાર ગુજરાત, સ્વાગત છે ફરી એકવાર આપનું આજના તાજા નવા હવામાન સમાચારની અંદર. આજના સમાચારમાં મિત્રો જાણીશું તો ગુજરાત રાજ્યમાં 21 25 તારીખ વચ્ચેની જે આગાહી હતી એ સાચી પડી છે. ગુજરાતમાં વરસાદ જોવા મળ્યા છે ત્યારે હજુ પણ આવનારા 2 દિવસ ગુજરાત માટે ભારે છે. ત્યારે 23 અને 24 તારીખને લઈને અત્યારે સૌથી મોટી જાહેરાત હું કરવાનો છું આજના આ વિડીયોની અંદર. ત્યારે ગુજરાતના ખૂણે ખૂણેથી જો તમે આ વિડીયો જોઈ રહ્યા હોય તો ફરજિયાત તમારે જોવો પડશે, કારણ કે 23 તારીખ બપોર પછીથી લઈને 24 તારીખની મોડી રાત સુધી ગુજરાત રાજ્યના ઘણા બધા ભાગોની અંદર મેઘતાંડવ થવાના એંધાણ છે અને અત્યારે ભર શિયાળે કમોસમી વરસાદ થવાના જે એંધાણ છે તેની વચ્ચે ઘણા બધા ભાગોની અંદર માવઠાઓ પડી પણ રહ્યા છે અને ગુજરાતમાં 4થી 5 જિલ્લાઓમાં છેલ્લી 12 કલાકની અંદર કમોસમી માવઠા જે છે તે શરૂ થઈ ચૂક્યા છે, જેના ફોટા પણ સામે આવી રહ્યા છે અને વિડીયો પણ સામે આવી રહ્યા છે, જેના વિશે આજના આ વિડીયોની અંદર આપણે વિસ્તારથી ચર્ચા વિચારણાઓ કરવાની છે. અને હજુ પણ કયા કયા ભાગો છે કે જ્યાં વરસાદીય સંકટ આવનારી કલાકોની અંદર ગુજરાત રાજ્યમાં ખલેલ પહોંચાડી શકે તેના વિશે વાત કરવાની છે, કારણ કે 23 અને 24 તારીખ ગુજરાત રાજ્ય માટે અતિ ભારે રહેવાના એંધાણ છે. તો ચાલો મિત્રો વિસ્તારથી વાત કરીએ અને ખાસ તો મિત્રો જે રીતની સિસ્ટમો અત્યારે બની રહી છે, કઈ કઈ સિસ્ટમો છે, ક્યાંથી કઈ રીતે આવી રહી છે અને ગુજરાત રાજ્યને આખરે કેટલી ખલેલ પહોંચાડવાની છે એ બધી માહિતી મિત્રો અમે તમને જણાવવાના છીએ આજના આ મહત્વના અને કામના વિડીયોની અંદર. તો મિત્રો વિડીયો તમારા માટે ખૂબ જ કામનો રહેવાનો છે, કારણ કે બંગાળની ખાડી લાગુના ભાગની અંદર મિત્રો ઘણી બધી સિસ્ટમો અત્યારે સક્રિય થઈ ગઈ છે અને એને કારણે અત્યારે ભર શિયાળે ગુજરાતની અંદર જે છે તે એક નવી આગાહી સામે આવી રહી છે. અને સેટેલાઇટના માધ્યમથી પણ આપણે જો પિક્ચર જોઈએ તો અહીંયા આપણને સીધી રીતે બધી જ માહિતી ક્લિયર દેખાઈ રહી છે. અહીંયા તમને દેખાડી દઉં તો ગુજરાત અહીંયા ક્યાં આવેલું છે, તો અમે અહીંયા તમે લાઈવ જોઈ શકો કે ગુજરાત જે છે તે આ લોકેશન ઉપર આપણું ગુજરાત આવેલું છે. અને ગુજરાતની ઉપર નીચે પણ તમે નાની નાની જે સિસ્ટમો અહીંયા જોઈ રહ્યા છો, જે વાદળીય ભાગો જોઈ રહ્યા છો ગુજરાત ઉપર જોઈ લો મિત્રો, આ જે વાદળવાળા ઝીણા ઝીણા જે આ ભાગો છે આ મિત્રો વેસ્ટર્ન ડિસ્ટર્બન્સનો પટ્ટો બનાવે છે, જેથી એક મોટા વાદળવાળા વેસ્ટર્ન ડિસ્ટર્બન્સના ભાગો આ રીતના ગુજરાત ઉપરથી વચ્ચેથી પસાર થવાના છે અને વચ્ચે અહીંયા આપણું આ ગુજરાત રહેલું છે, જેથી ગુજરાત ઉપર આ વેસ્ટર્ન ડિસ્ટર્બન્સના વાદળો પસાર થશે એટલે ગુજરાત રાજ્યના ઘણા બધા ભાગોની અંદર જે છે તે કમોસમી વરસાદ પડવાની સૌથી વધારે જે છે મિત્રો સંભાવનાઓ સામે આવી રહી છે. તેની વચ્ચે શું થવાનું છે આવનારા દિવસોની અંદર અને કયા કયા ભાગમાં હજુ પણ આ માવઠાના ખતરનાક વરસાદો જોવા મળશે એના વિશે આજના વિડીયોમાં ચર્ચા કરીશું. તો સૌથી પહેલા મિત્રો આ વિડીયોની અંદર આપણે કયા કયા મુદ્દાઓ વિશે વાત કરવાની છે એનું એક લિસ્ટ બનાવી લઈએ કે જેનાથી તમને ખ્યાલ આવે કે આજનો આ વિડીયો આપણે કયા કયા મુદ્દા વિશે વાત કરીશું. સૌથી પહેલા નંબરે મિત્રો હું તમને ફોટા અને વિડીયો દેખાડવાનો છું. તો છેલ્લી કેટલીક કલાકોમાં જે વરસાદના વિડીયો સામે આવ્યા છે, કમોસમી માવઠા સામે આવ્યા છે, એના વિશે આપણે જાણીશું અને જોઈશું કે કયા કયા ભાગમાં જે છે ત્યાં ઝાપટા પડ્યા છે, વરસાદો પડ્યા છે. એની આધારે મિત્રો આપણે સમજીશું કે કયા કયા ભાગોની અંદર હજુ પણ આવનારી કલાકોમાં ઝાપટા આવી શકે. તો એને લઈને જીએફએસ વેધર મોડલ અનુસાર જે એક નકશો સામે આવી રહ્યો છે એના વિશે પણ વાત કરવાની છે. અને બીજા નંબરે ત્યાર પછી મિત્રો આપણે વાત કરવાની છે તો હજુ પણ આવનારી આજે 23 તારીખ છે, તો 23 તારીખથી બપોર પછીથી લઈને 24 તારીખે મોડી રાત સુધી અને 25 તારીખ, તો તમે જો આ વિડીયો 23, 24 કે 25 તારીખની અંદર જોઈ રહ્યા હોય તો ફરજિયાત છેલ્લે સુધી જોજો, કારણ કે આ ત્રણે ત્રણ તારીખો દરમિયાન ગુજરાતના કયા કયા જિલ્લામાં કેટલા ઝાપટા અને વરસાદો જોવા મળશે એના વિશે આજના આ વિડીયોની અંદર જે છે તે મિત્રો આપણે વિસ્તારથી ચર્ચાઓ જે છે તે કરવાની રહેશે. તો ચાલો મિત્રો, વિડીયોની શરૂઆત કરીએ. સૌથી પહેલા જે છે તે હું તમને માહિતી આપું કે ખાસ અને ત્રીજા નંબરે મારે તમને એક માહિતી આપવાની છે શિયાળાને લઈને અને આવનારા દિવસોમાં હવામાનને લઈને જે અંબાલાલ પટેલે આગાહી કરી છે, તો એના વિશે પણ જાણીશું. પરંતુ ચાલો મિત્રો, તેની પહેલા જે છે તે આપણે ફોટો અને વિડીયો જોઈ લઈએ, જેના વિશે મેં તમને અત્યારે માહિતી આપી, કયા કયા ફોટા અને વિડીયો જે છે તે સામે આવી રહ્યા છે એના વિશે એક વખત વાત કરી લઈએ. તો મિત્રો, અહીંયા તમે જોઈ લો, આ લાઈવ વિડીયો સામે આવી રહ્યો છે. ગઈકાલે મોડી રાતે કચ્છ લાગુના વિસ્તારોની અંદર તોફાની વરસાદીય ઝાપટાઓએ જે છે તે અતિ ભૂકા બોલાવ્યા અને એનો વિડીયો મિત્રો અહીંયા તમે આ જોઈ રહ્યા છો, લાઈવ જોઈ લો મિત્રો. કચ્છ લાગુના વિસ્તારોની અંદર જે છે તે ખાસ કરીને કડાકા ભડાકા સાથે તોફાની મેઘતાંડવ અહીંયા જોવા મળ્યું. અને બીજા નંબરે ત્યાર પછી મિત્રો જોઈ લો તો ખાસ કરીને માત્ર કચ્છ નહીં, ઉત્તર ગુજરાતમાં પણ આ મહેસાણા લાગુનો વિસ્તાર છે, અહીંયા રોડ પલળતા જોવા મળ્યા. એટલો વરસાદ જે છે તે અત્યારે ભર શિયાળે નોંધાયો. તો અત્યારે ગુજરાત રાજ્યની અંદર ભર શિયાળે આ રીતના મેઘ તાંડવો અને મેઘ મંડાણો જોવા મળી રહ્યા છે. અને માત્ર આટલું જ નહીં, રાજસ્થાન પાસેની જે બોર્ડરીય ભાગો છે, જેમ કે બનાસકાંઠા અને સાબરકાંઠા સાથેની જે ઉપરની રાજસ્થાનની બોર્ડર છે, ત્યાં જોઈ લો નાના નાના કરા પણ જોવા પડ્યા. તો મિત્રો, કરા સાથેના વરસાદો ગુજરાતની ઉત્તર ગુજરાતની બોર્ડર આસપાસ જે છે તે જોવા મળ્યા છે. અને એના લીધે ગુજરાતમાં હવે આવનારી કલાકો જે છે તે હજુ આનાથી ભારે રહેવાની છે, કારણ કે આવનારી 48 કલાકની અંદર હજુ પણ જે વરસાદની આગાહીઓ સામે આવી રહી છે તેને લઈને ગુજરાત રાજ્યની અંદર જે છે તે વરસાદો ભૂકા બોલાવી શકે. તો એના માટે લગભગ દરેક દરેક ગુજરાતીઓએ તૈયાર રહેવું પડશે. તો હજુ પણ આવનારી કલાકોની અંદર કયા કયા ભાગોની અંદર હજુ પણ માવઠાઓ પડી શકે એને લઈને જે આગાહી છે તેના વિશે પણ આપણે આ વિડીયોની અંદર આગળ વાત કરવાની છે. તો ચાલો મિત્રો, હવે એની વાત કરી લઈએ તો ખાસ ગુજરાતની અંદર આવનારી કલાકોમાં હજુ પણ આનાથી વધારે વરસાદની જે આગાહી છે તો એ મિત્રો જીએફએસ વેધર મોડલો દરમિયાન પણ માહિતી આપવામાં આવી હતી. અને ગઈકાલે ગુજરાત રાજ્યની અંદર તમે જોઈ લો તો આ નકશો બહાર પાડવામાં આવ્યો છે હવામાન વિભાગ તરફથી. તો ગુજરાતનું હવામાન વિભાગ પણ હવે આગળ આવી ગયું છે. 22 તારીખે મિત્રો ગુજરાતના હવામાન વિભાગે ચેતવણી આપી દીધી છે કે આવનારા દિવસોની અંદર ભારે વરસાદનું જે એલર્ટ છે જોઈ લો, કચ્છ, સાબરકાંઠા, બનાસકાંઠા અને પાટણ આ 4 થી 3 જિલ્લાઓની અંદર હવામાન વિભાગે પણ યલો એલર્ટ જારી કરી દીધું છે. એટલે કે હવામાન વિભાગે પણ માહિતી જાણ કરી દીધી છે કે ગુજરાત રાજ્યની અંદર જે છે તે ખાસ આવનારી કલાકો જે છે તે ભારે રહેવાની છે અને વરસાદની આગાહી મિત્રો હવામાન વિભાગે પણ આપી દીધી છે. તો એના માટે પણ તમારે સાવચેતી રાખવી પડશે, સાવધાન રહેવું પડશે, કારણ કે ઉત્તર ગુજરાતનો પટ્ટો અને કચ્છ લાગુનો જે આ પટ્ટો છે ત્યાં હજુ પણ આવનારી કલાકો ખૂબ ભારે રહેવાની છે અને ભારે વરસાદ થવાના જે છે તે એંધાણ સામે આવી રહ્યા છે. બાકી મિત્રો, ત્યાંથી આગળ વાત કરીએ તો બીજી પણ ઘણી બધી માહિતી આવી રહી છે. તો ખાસ કરીને તમને માહિતી આપીએ તો બીજા જે નીચેના જિલ્લાઓ છે ત્યાં વરસાદ પડશે કે નહીં એના વિશે વાત કરીએ તો મિત્રો સૌરાષ્ટ્રમાં જે છે તે જે બોર્ડરીય ભાગો છે, જેમ કે દ્વારકા, બનાસકાંઠાથી નીચેનો જે આ સળંગ પટ્ટો સુરેન્દ્રનગર, મોરબીનો અને ત્યાંથી નીચે અહીંયા જામનગર, પોરબંદર આ બધા જિલ્લાઓની અંદર જે છે તે ઝાપટા પડી શકે. અમદાવાદ, ખેડા લાગુના વિસ્તાર, પંચમહાલ, દાહોદમાં પણ ઝાપટા પડવાના એંધાણ છે. બાકી નીચે સુરત, નવસારી, વલસાડ, ભરૂચમાં કોઈ મોટા વરસાદની આગાહી નથી, કારણ કે હું તમને સિસ્ટમોને આધારે અહીંયા સમજાવું કે જેનાથી તમને ખ્યાલ આવશે.
તો અહીંયા મિત્રો જોઈ લો, તમને અહીંયા સરળતાથી સમજાશે તો કયા કયા જિલ્લામાં વરસાદની આગાહી છે. તો મિત્રો, આ જે વેસ્ટર્ન ડિસ્ટર્બન્સનો પટ્ટો છે એ જોશો તો આખો આ ઉપરના ભાગની અંદર અહીંયા વધારે મજબૂત બનતો જોવા મળી રહ્યો છે. તો ઉપરનો ભાગ છે વધારે મજબૂત વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ છે અને નીચે મિત્રો જોશો તો અહીંયા સુરત, નવસારી, વલસાડ, ડાંગ, સાપુતારા, ભરૂચ આ જિલ્લાની અંદર કોઈ મોટા વાદળો કે વેસ્ટર્ન ડિસ્ટર્બન્સના પટ્ટા નથી, જેથી આ ભાગોમાં એટલો કોઈ ભયંકર કે ખતરનાક વરસાદ આવવાની પણ આગાહી જે છે તે મિત્રો સામે આવી રહી નથી. જેથી આ ભાગોમાં કોઈ વધારે વરસાદ તો આવવાની સંભાવના નથી, પરંતુ છતાં પણ જો કોઈ સિસ્ટમ બદલાશે ને આવનારી દિવસોની અંદર અને આવનારી કલાકોમાં જો કોઈ નવી માહિતી આવશે તો એના વિશે હું 100% તમને વિડીયો બનાવીને માહિતી આપતો રહીશ. બાકી મિત્રો, હવે જોઈએ તો ખાસ કરીને હજુ પણ આવનારી મેં તમને જે માહિતી આપી કે 23 અને 24 તારીખ, 23 તારીખે સાંજથી લઈને 24 તારીખે સાંજ સુધી કયા કયા ભાગમાં હજુ પણ ઝાપટા પડી શકે એની માહિતી હવે હું તમને આપી દઉં કે જેનાથી એક એક ગામનું નામ લઈને માહિતી આપું તો તમને ખ્યાલ આવે કે તમારા ગામમાં એ વરસાદની કેટલી અસરો સર્જાઈ શકે. તો 23 અને 24 તારીખ દરમિયાન મિત્રો જોશો તો અહીંયા ભેજવાળું વાતાવરણ 100% જોવા મળી રહ્યું છે. તો હજુ પણ જે આવનારી કલાકો છે એમાં ઉપર પાલનપુર, મહેસાણા, સાબરકાંઠા, બનાસકાંઠા, અમદાવાદ, પાટણ, કચ્છના તમામ વિસ્તારો, જામનગર, મોરબી, દેવભૂમિ દ્વારકા, પોરબંદર, રાજકોટ, અમદાવાદ આ બધા ભાગો ઉપર હજુ પણ મિત્રો જે છે તે સંભાવના બની રહી છે ખાસ કરીને વરસાદની. તો આ લોકોને હજુ પણ સાવધાન રહેવું પડશે. 24 તારીખ પછી શું થવાનું છે તેના વિશે મિત્રો આપણે આવનારા વિડીયોમાં ચોક્કસ વાત કરીશું, કારણ કે અત્યારે જે રીતની સિસ્ટમ છે 23-24 તારીખે વધારે મજબૂત દેખાઈ રહી છે. અંબાલાલે મિત્રો આવનારા દિવસોને લઈને પણ એક નવી આગાહી જાહેર કરી દીધી છે, એના વિશે પણ અત્યારે આપણે થોડી ઘણી વાત કરીએ. તો આની પછીનો જે મહિનો છે ફેબ્રુઆરી મહિનો, ફેબ્રુઆરી મહિનાને લઈને પણ અંબાલાલે મિત્રો જે છે તે પોતાની એક નવી આગમવાણી જાહેર કરી હતી. જે હવામાન નિષ્ણાંત છે તેમણે માહિતી આપી હતી કે 23-24 તારીખનો તો આ રાઉન્ડ છે એ વાત સાચી, પરંતુ ફેબ્રુઆરી મહિનો જે છે તે ખાસ કરીને આવવાનો છે. હવે આની પછીનો બીજો મહિનો, તો ફેબ્રુઆરી મહિનામાં 1થી 5 તારીખ અથવા 1થી 13 તારીખ સુધી વળી પાછું મેઘતાંડવ જોવા મળી શકે, કમોસમી વરસાદ જોવા મળી શકે. તો આમાં જે કમોસમી વરસાદ છે તે તમને લગાતાર જોવા મળવાનો છે. આમ જોવા જઈએ તો મિત્રો આખું ચોમાસું આવે ત્યાં સુધીની આગાહી તમે ગણી શકો, કારણ કે આ વર્ષે લગાતાર જે છે તે આ વસ્તુ શરૂ જ રહેશે અને ખાસ કમોસમી વરસાદો, માવઠાઓ શરૂ જ રહ્યા છે. પરંતુ અત્યારે આપણે પૂરે ફોકસ 24 અને 25 તારીખ સુધીનો જે આ વરસાદનો રાઉન્ડ છે એના ઉપર છે, જેના વિશે મેં તમને આ વિડીયોની અંદર પ્રોપર માહિતી આપી છે. બાકી મિત્રો જેટલી પણ નવી નવી માહિતીઓ સામે આવતી રહેશે, મારી સુધી આવતી રહેશે, એ હું જે છે તે તમારા સુધી પણ પહોંચાડતો રહીશ આવનારા વિડીયોના માધ્યમથી. એના માટે તમારે કશું નથી કરવાનું, જસ્ટ ચેનલને સબસ્ક્રાઇબ કરીને રાખજો, જેથી કરીને કોઈ પણ માહિતી ભવિષ્યમાં નવી આવશે તો હું વિડીયોના માધ્યમથી તમને 100% જે છે તે જણાવતો રહીશ. બાકી મિત્રો વિડીયો કેવો લાગ્યો કમેન્ટમાં લખી દેજો. શિયાળાને લઈને પણ થોડી ઘણી માહિતી છે, એના વિશે પણ હું તમને ચાલો એક મિનિટમાં માહિતી આપી દઉં. તો મિત્રો શિયાળો જે છે તે અત્યારે પીક પકડી રહ્યો છે, એટલે કે અત્યારે શિયાળો જે છે તે ચરમસીમાએ છે અને હવે જોવા જઈએ તો હવે 30 દિવસ જેટલા દિવસો બાકી રહ્યા છે આ શિયાળાની ઋતુને પૂરા થવામાં, અને હવે આ છેલ્લા 30 દિવસ જ વધારે ભારે રહેશે તેવું પણ ઘણી આગાહીઓ દરમિયાન સામે આવ્યું. કારણ કે અત્યારે મિત્રો જોવા જઈએ તો આ 23-24 તારીખો છે અત્યારે જાન્યુઆરી મહિનાની, આ 25 તારીખ સુધી જે આ માવઠાઓ જશે ગુજરાત રાજ્ય પરથી, એટલે ફરી એકવાર મિત્રો ઠંડીની શરૂઆત થશે અને આ ઠંડી જે છે તે હજુ આવનારા 30 દિવસ સુધી જે છે તે ગુજરાતમાં રહેવાની છે તેવા એંધાણ છે.
અને ત્યાર પછી જેવો ફેબ્રુઆરી મહિનો આવનારો પૂરો થશે ત્યાર પછી મિત્રો ધીમે ધીમે આપણે ઉનાળા તરફ પણ આગળ વધીશું. પરંતુ એની પહેલાં હજુ એક ઠંડીનો ખતરનાક રાઉન્ડ આવવાનો છે, તો એના માટે તમારે પૂરેપૂરી જે છે તે તૈયારીઓ રાખવી, કારણ કે ઠંડીનો રાઉન્ડ હજુ એક ખતરનાક રાઉન્ડ બાકી છે તેવું પણ તમે જોઈ શકો અને ગણી શકો. બાકી મિત્રો ભવિષ્યની અંદર જે કંઈ પણ વિડીયો અને જે પણ માહિતી આવશે એ હું તમને આવનાર વિડીયોમાં જણાવતો રહીશ. એના માટે ચેનલ સાથે સબસ્ક્રાઇબ કરીને જોડાયેલા રહેજો. ચેનલને હજુ સુધી જો સબસ્ક્રાઇબ ના કરી હોય તો સબસ્ક્રાઇબ જે છે તે મિત્રો કરી લેજો, જેનાથી દરરોજની માહિતી તમારા સુધી પહોંચતી રહે. આ વિડીયો તમે કયા ગામથી જોયો એ પણ જે છે તે કોમેન્ટની અંદર લખીને જણાવી આપજો. હું તમને મળીશ એક નવી માહિતી સાથે એક નવા હવામાન સમાચારની અંદર. ત્યાં સુધી આજ માટે આટલું જ, રજા આપશો. ધન્યવાદ. જય માતાજી, જય દ્વારકાધીશ.